નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે અમેરિકાના ટાઈમ્સ સ્ક્વેરના ચોકમાં ગરબે ઘૂમતા ગુજરાતીઓ. નવરાત્રિના નોરતેમાં આદ્ય શક્તિની આરાધના સાથે ખેલૈયા મન મૂકીને ઘૂમી રહ્યા છે, ત્યારે અમેરિકામાં પણ વાતાવરણ જોવા મળ્યું છે. ત્યારે આગળ વાત થશે જામનગરમાં થયો છે સ્વસ્તિક રાસ. ત્યારે વાત થશે આ એરપોર્ટના કરોડો રૂપિયાનો વેરો બાકી છે. વાત થશે પોરબંદરની. ત્યારે આગળ વાત કરીશું સગીરા પર ગેંગરેપ કેસમાં અનેક પુરાવા મળ્યા છે. આગળ વાત થશે કોલકાતામાં જુનિયર તબીબોએ શરૂ કર્યા છે આમરણ ત્રાણ ઉપવાસ. ત્યારે આગળ વાત થશે ચારે તરફ અંધકાર અને કોઈ ચીજ પણ ન સાંભળે તેવું હતું આ વાતાવરણ. ત્યારે વાત થશે 20 વર્ષ પછી કાશ્મીરી પંડિતોએ મંદિરમાં પૂજા અર્ચના કરી છે. આગળ વાત થશે અરવલ્લી જિલ્લાને નવી ચાર 108 એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે. રામલીલા દરમિયાન રામનો રોલ નિભાવી રહેલા કલાકારનું મૃત્યુ થયું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. દિલ્હીના શાહદરા વિસ્તારના વિશ્વકર્મા નગરમાં રામલીલા દરમિયાન ભગવાન રામનું પાત્ર ભજવી રહેલા એક કલાકારનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું છે. જ્યારે કલાકારને હાર્ટ એટેક આવ્યો ત્યારે તે સ્ટેજ પર ભગવાન રામની ભૂમિકા ભજવી રહ્યા હતા. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે. રામનું પાત્ર ભજવનાર કલાકાર નામ સુશીલ કૌશિક છે. અચાનક સુશીલ હૃદય પર હાથ રાખીને સ્ટેજની પાછળ જતો જોવા મળે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં ચાર નવી 108 એમ્બ્યુલન્સને અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે રિબિન કાપીને લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. કોઈપણ આપાતકાલીન સ્થિતિમાં કોઈપણ સ્થળે અને કોઈપણ સમયે તાત્કાલિક મેડિકલ સારવાર માટે મદદ સૌના કોઈના મોઢે એક જ નામ હોય અને તે છે 108 એમ્બ્યુલન્સ. અરવલ્લી જિલ્લામાં આ નવી ચાર એમ્બ્યુલન્સ સહિત કુલ 13 એમ્બ્યુલન્સ કાર્યરત જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 20 વર્ષ પછી કાશ્મીરી પંડિતોએ મંદિરમાં પૂજા કરી છે. કાશ્મીરી પંડિતોએ શનિવારે ઉત્તર કાશ્મીરના શોપિયા જિલ્લાના નદીમાર્ગ ગામમાં પ્રાચીન અર્ધનારીશ્વર મંદિરમાં 20 વર્ષ પછી પૂજા કરી છે અને મૂર્તિ સ્થાપિત કરી છે. કેન્દ્ર શાસિત પ્રદેશના દૂર દૂરના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો નદીમાર્ગ ખાતેના પ્રાચીન મંદિરના સ્થળે ભેગા થયા હતા અને પૂજામાં ભાગ લેવા માટે મંદિરમાં ઉમટી પડ્યા હતા. પૂજા સમારોહ 20 વર્ષના અંતરાલ પછી શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાઈ ગયો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ચકચારી ગેંગ રેપની ઘટનાથી સંસ્કારી નગરી કલંકિત થઈ છે. પોલીસે અત્યાર સુધીમાં હજારો સીસીટીવી ફંબોસ્યા, પણ હજુ એક પણ નક્કર પુરાવો પોલીસના હાથે લાગ્યો નથી. દુષ્કર્મની આ ચકચારી ઘટના તાલુકા પોલીસ સ્ટેશનથી 3 કિલોમીટરના અંતરે આવેલી છે. વડોદરા તાલુકાના પોલીસ સ્ટેશનથી આગળ વધતા જ અમુક અંતર બાદ ભાયલી ગામથી બિલ રોડ પર જવાના રસ્તે સંપૂર્ણ માર્ગ સુમસાન અને અવાવરું જોવા મળે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના વિરોધમાં હજુ પણ લોકો વિરોધ કરી રહ્યા છે. દરમિયાન જુનિયર ડોક્ટરોએ દુર્ગા પૂજાના 3 દિવસ પહેલા શનિવારે સાંજે ઉપવાસ શરૂ કર્યા હતા. ડોક્ટરે કોલકાતાના ધર્મતાલામાં ડોરીના ક્રોસિંગ ખાતે તેમનો વિરોધ શરૂ કર્યો અને બંગાળ સરકારને તેમની માંગણીઓ પૂરી કરવા માટે 24 કલાકની અંદર સમય મર્યાદા નક્કી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાની ચકચારી ગેંગ રેપની ઘટનાથી સંસ્કારી નગરીને શર્મસાર થયું છે. શહેરની ઓળખને ઝાંખપ લાગી છે. એક સગીરાને 3 નરાધમોએ દારૂનો નશો કરીને પીખી નાખી હતી અને તેના મિત્રને ગોંધી રાખ્યો હતો. એફએસએલની ટીમે સંયોગિક પુરાવા એકઠા કરવા માટે ઘટના સ્થળે પહોંચીને 20થી વધુ વર્તુળ એટલે કે રાઉન્ડ કરીને પુરાવા મેળવ્યા છે. ઘટના સ્થળે દેશી દારૂની અસંખ્ય ખાલી પોટલીઓ પડી હતી. પાણીની ખાટી બોટલ અને ગ્લાસ પણ પડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ એરપોર્ટનો કરોડો રૂપિયાનો વેરો બાકી છે. પોરબંદરના એરપોર્ટનો 3 વર્ષથી 3,69,53,417 રૂપિયાનો વેરો ભરવાનો બાકી છે. પોરબંદર પાલિકા દ્વારા એરપોર્ટને વેરો ભરવા બાબતે નોટિસ અપાઈ છે. એરપોર્ટ ઓથોરિટીએ નોટિસને ગંભીરતાથી લીધી નથી, તેથી હવે 3 વર્ષનો વેરો એકસાથે ભરવાનો ભેગો થયો છે. વર્ષ 2022-23, 23-24 અને 24-25નો વેરો ભરવાનો બાકી છે. આ એરપોર્ટ પર દર મહિને 80થી 90 લાખ જેટલો મેન્ટેનન્સનો ખર્ચ પણ આવતો હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં થયો છે સ્વસ્તિક રાસ. નવરાત્રિની ઉજવણીમાં જામનગર અલગ જ ખાસ રીતે જોવા મળી રહ્યું છે, કારણ કે અહીં વિવિધ રીતે માતાજીના ગરબા થઈ રહ્યા છે. જેમ કે પહેલાં જામનગરમાં મસાલ રાસ અને અંગારા પર રાસ થયો હતો, તો હવે સ્વસ્તિક રાસ પણ કરાયો છે, જેમાં પુરુષોએ સૂઈને દાંડિયા રમીને સ્વસ્તિક રાસ કરવાનો વીડિયો વાયરલ થયો છે. નવરાત્રિની ઉજવણી કરવામાં ગુજરાતના અન્ય જિલ્લાઓ કરતાં જામનગર કંઈક જુદું જ રીતે ઉભરી આવ્યું છે. તમે મિત્રો એના વિશે શું કહેશો? કમેન્ટ જરૂરથી કહેજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાના ટાઈમ સ્ક્વેરના ચોકમાં ગરબે ઘૂમતા ગુજરાતીઓ જોવા મળી રહ્યા છે. નવરાત્રિના નોરતે માં આદ્ય શક્તિની આરાધના સાથે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. નવરાત્રિ મહોત્સવમાં ખેલૈયાઓએ રાસની રમઝટ એવી રીતે બોલાવી રહ્યા છે કે લોકો પણ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા છે.
નાના બાળકોથી લઈને વડીલોએ ગરબાના તાલે ઝૂમ્યા, ત્યારે ગુજરાતની બહાર પણ યુવા હૈયું મન મૂકીને ગરબે ઘૂમી રહ્યું હતું, જેમાં અમેરિકાના ટાઈમ સ્ક્વેર ચોકમાં ગરબે ઘૂમતા ગુજરાતીઓનો વિડીયો પણ વાયરલ થયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.